thank you સુરત વિભાગમાં અત્યારે હાલના વરસાદ વરસાદના લીધે બાવન ટ્રીપો ટોટલી કેન્સલ થઈ છે અને ઓગણીસ રૂટો અફેક્ટેડ થયા છે જેમાં સૌરાષ્ટ્ર તરફના સોમનાથ પોરબંદર પછી આપણે જામનગર છે ભુજ છે તે સૌરાષ્ટ્ર તરફનું તેમજ આપણે દાહોદ ગોધરા લુનાળા તરફનું સંચાલન હાલ પૂરતું બંધ છે અને વડોદરામાં આની વડોદરા સિટીની અંદર પાણી આવી જવાથી વડોદરા બાયપાસનું અમદાવાદનું સર્વિસ ચાલુ છે

આશરે હજાર પાંચસો પાંચસો થી હજાર પબ્લિક હોય છે જે રૂટીન અમારી બસો હોય છે ને એની અંદર મુસાફરી કરતા હોય છે પણ જે સાવચેતીના પગલાં રૂપે એ લોકો અત્યારે હાલ મુસાફરી ટાળી છે અંદાજીત ટોટલ આજની બાવન છે કાલે ઓગણીસ હતી એવી રીતના થઈને ટોટલ એસીથી નેવું ટીપો કેન્સલ થઈ ગઈ છેલ્લા ત્રણ દિવસમાં